Vadodara Media ક્લબ હંમેશા પોતાની સામાજિક જવાબદારી નિભાવતું આવ્યું છે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલો થયો અને આતંકવાદી હુમલામાં 26 નિર્દોષ પર્યટકોની આતંકવાદીઓએ હત્યા કરી નાખી. આ તમામને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે Vadodara શહેરમાં સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા મીડિયા ક્લબ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. સુરસાગર ફાઇન આર્ટ્સ ફેકલ્ટીની બહાર આ સુંદરકાંડ પાઠનું આયોજન આગામી 4 મેના રોજ કરવામાં આવ્યું છે. ખૂબ જ પ્રખ્યાત, વિશ્વવિખ્યાત ગાયક કલાકાર અતુલ પુરોહિતના સ્વકંઠે સુંદરકાંડ પાઠ યોજવામાં આવ્યો છે અને ત્યારે તમામ જે Media ક્લબના પદાધિકારીઓ છે તેઓએ આ આયોજન પૂર્વે મિટિંગનું પણ આયોજન કર્યું હતું. તમામ વ્યવસ્થાઓ અંગે ચર્ચા કરવા માટે મિટિંગ યોજવામાં આવી હતી. સયાજીગંજ વિસ્તારમાં આવેલ જીતો ભવન ખાતે Media ક્લબના પદાધિકારીઓની મિટિંગનું આજે આયોજન કરવામાં આવ્યું છે. વધુ માહિતી વડોદરા મીડિયા ક્લબના પ્રમુખ અજય દવે દ્વારા આપવામાં આવી છે.
પહેલગામમાં થયેલા જઘન્ય આતંકી હુમલામાં માર્યા ગયેલા પ્રત્યે સહાનુભૂતિ વ્યક્ત કરવા અને એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે વડોદરા મીડિયા ક્લબ તરફથી ચોથી તારીખે ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના સ્ટેજ પર સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું છે અને આ સુંદરકાંડમાં અતુલ પુરોહિતજી પધારી રહ્યા છે. આપ સૌને ખબર છે, અતુલ પુરોહિત વિશ્વ વિખ્યાત કલાકાર છે. Vadodara ના શિવનગરી Vadodara ના તમામ દેશભક્તોને શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં પધારવા વડોદરા મીડિયા ક્લબનું નિમંત્રણ છે. સમય 8 કલાકે, સ્થળ ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ, સુરસાગરની સામે. ચોથી તારીખે અવશ્ય પધારજો.